થોડા જ દિવસોમાં આવી રહ્યું છે વર્ષ બે હજાર છવ્વીસ, તો આપણે ચર્ચા કરવાના છીએ બે હજાર છવ્વીસના વાર્ષિક રાશિફળની. જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, એટલે કે મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ એ મિશ્રિત રહેશે, પરંતુ આત્મવિશ્વાસથી ભરેલું રહેશે. આ વર્ષે તમારે ધીરજ, સ્પષ્ટ વિચાર અને ગંભીર નિર્ણયોની જરૂર પડશે. મિથુન રાશિના જાતકો સ્વભાવે બુદ્ધિશાળી, હોશિયાર અને જિજ્ઞાસુ હોય છે. તમે નવી વસ્તુઓ શીખવામાં પારંગત છો અને તમારી બૌદ્ધિક ક્ષમતાની દરેક પરિસ્થિતિમાં અનુકૂળ સાધો છો. તમારી વાતચીત કુશળતા અને બુદ્ધિ તમને ભીડમાં અલગ તારવી આપે છે, પરંતુ ક્યારેક આ બેવડો સ્વભાવ તમને મુશ્કેલીમાં પણ મૂકી દે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસ કેટલાક પડકારો સાથે શરૂ થશે, ખાસ કરીને વ્યક્તિગત સંબંધો અને કારકિર્દીના ક્ષેત્રમાં. વર્ષની શરૂઆતમાં ગ્રહો ગુરુ અને શનિની વક્રી સ્થિતિના કારણે પરિણીત લોકોને પરસ્પર સમજણ અને ભાવનાત્મક જોડાણમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે જૂન પછી જ્યારે ગુરુ બીજા ભાવમાં ગોચર કરશે ત્યારે સંબંધોમાં મીઠાશ પાછી આવશે અને પરસ્પર આદર અને સમજણ વધશે. તો બીજી બાજુ અપરિણીત લોકોને ભાવનાત્મક જોડાણ અને વિશ્વાસની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષના અંતમાં નવા સંબંધોની શક્યતાઓ રહેશે. વાત કરીએ કારકિર્દીની, તો કારકિર્દીની દ્રષ્ટિએ વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત ધીમી રહેશે, પરંતુ તમારા માટે સ્થિરતા પ્રદાન કરશે. નોકરી કરતા લોકોને શરૂઆતમાં છ મહિનામાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સતત મહેનત અને પ્રામાણિકતા પર વરિષ્ઠ લોકો તરફથી પ્રશંસા અને પ્રમોશનની શક્યતાઓ પણ છે. રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર વ્યવસાય સાથે સંકળાયેલા મિથુન રાશિના જાતકોએ વર્ષની શરૂઆતમાં સાવધાન રહેવું જોઈએ, ઉતાવળ કરવી ટાળવી જોઈએ અને ધીમે ધીમે આગળ વધવું જોઈએ. વર્ષના બીજા ભાગમાં વ્યવસાયમાં સારી ગતિ અને નફો જોવા મળશે. વિદ્યાર્થીઓને વિક્ષેપ અને થાકની સમસ્યા થઈ શકે છે, પરંતુ જો તેઓ શિસ્ત જાળવી રાખે તો તેમને સફળતા પણ મળશે. રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર ગ્રહ ગોચર અનુસાર નાણાકીય દૃષ્ટિકોણથી વર્ષ સંતુલિત તમારા માટે રહેશે. શરૂઆતમાં મોટો ફાયદો થશે નહીં, પરંતુ ખર્ચ પણ નિયંત્રણમાં રહેશે, જેનાથી નાણાકીય સ્થિરતા જળવાઈ રહેશે. પગારદાર લોકોને થોડો નફો મળતો રહેશે. વેપારી વર્ગને કેટલાક રોકાણોમાં સારો નફો મળી શકે છે, ખાસ કરીને વર્ષના બીજા ભાગમાં. જો કે રોકડ પ્રવાહનું ધ્યાન રાખવું અને ચૂકવણીમાં વિલંબ ટાળવા માટે બજેટ અવશ્ય બનાવવું.
પારિવારિક જીવનની વાત કરીએ તો પારિવારિક જીવનમાં પણ મિશ્ર અનુભવો આ વર્ષે થશે. વર્ષની શરૂઆતમાં કેટલાક ઘરેલું વિવાદો અથવા સંબંધોમાં કડવાશ આવી શકે છે, ખાસ કરીને માતા પિતા અથવા ભાઈ બહેનો સાથે. પરંતુ જૂન પછી ગુરુનું ગોચર સંબંધોમાં સુધારો કરશે. સાસરિયાઓ સાથેના સંબંધો સામાન્ય કરતાં વધુ સારા રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો વર્ષ બે હજાર છવ્વીસ મોટા ભાગના મિથુન રાશિના જાતકો માટે સારું રહેશે. ફક્ત ડાયાબિટીસથી પીડિત લોકોએ ખાસ કાળજી લેવી જોઈએ. માનસિક સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. ફક્ત ક્યારેક વ્યક્તિગત અથવા વ્યાવસાયિક જીવનમાં તણાવને કારણે થોડી ચિંતા થઈ શકે છે. ઉપાયોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો, વર્ષ બે હજાર છવ્વીસમાં તમારે કયા ઉપાયો કરવા જોઈએ જેથી કરીને આ વર્ષ તમારા માટે ઉત્તમ સાબિત થાય? તો આ વર્ષ બે હજાર છવ્વીસમાં મિથુન રાશિના જાતકો, તમે મહાદેવનો અભિષેક કરો. તમારા બેડરૂમમાં ચંદનના કાષ્ઠની સુગંધિત રૂમ ફ્રેશનર અને લવંડર પ્લાન્ટ અવશ્ય રાખો. કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, એટલે કે કર્ક રાશિના જાતકોનું. કર્ક રાશિના જાતકો સ્વભાવે ભાવનાત્મક, સંવેદનશીલ અને કલ્પનાશીલ હોય છે. તમે એવા વ્યક્તિ છો જે બીજાઓની કાળજી રાખે છે, પરિવાર સાથે જોડાયેલા છો અને ગાઢ સંબંધો જાળવી રાખવાવાળા છો. તમારું સ્મિત અને મૈત્રીપૂર્ણ વર્તન લોકોને તમારી તરફ આકર્ષિત કરે છે. વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે પડકારો અને પ્રગતિ બંનેનું મિશ્રણ લઈ અને આવ્યું છે. આ વર્ષે અંગત જીવનમાં ધીમે ધીમે સ્થિરતા આવશે, પરંતુ પારિવારિક વાતાવરણ થોડું અસંતુલિત રહી શકે છે. કારકિર્દી સ્થિર રહેશે અને નાણાકીય પરિસ્થિતિ આ વર્ષે સંતુલિત રહેશે. વાર્ષિક રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર આ વર્ષ પ્રેમ અને સંબંધોની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહેવાનું છે. પરિણીત લોકોમાં વર્ષની શરૂઆતમાં કેટલાક ઝઘડા થઈ શકે છે, પરંતુ ટૂંક સમયમાં એ ઝઘડાઓ ઉકેલાઈ પણ જશે. વર્ષના બીજા ભાગમાં સંબંધોમાં હૂંફ, સમજણ અને નિકટતામાં વધારો થશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે પ્રેમ અને ભાવનાત્મક સુરક્ષાની લાગણી મજબૂત થશે. ગ્રહ ગોચર અનુસાર રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર આ વર્ષ એવા લોકો માટે ખૂબ જ રોમેન્ટિક રહેશે જેઓ સંબંધોમાં છે અથવા લિવ ઇન રિલેશનશિપમાં રહે છે. નવો સંબંધ કે લગ્ન શરૂ કરવાની શક્યતાઓ પણ આ વર્ષે પ્રબળ બનશે. ખાસ કરી અને જૂન પછી ગુરુના પ્રથમ ગોચર દરમિયાન પ્રેમ પ્રસ્તાવો મળી શકે છે અને કેટલાક લોકો માટે સગાઈ પણ શક્ય બનશે. કર્ક રાશિના જાતકો, કારકિર્દીની વાત કરીએ અને વ્યવસાયની વાત કરીએ તો કારકિર્દી અને વ્યવસાયમાં શરૂઆતના મહિનાઓમાં ઓફિસમાં થોડી સુસ્તી અને સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષનો બીજો ભાગ તમારા માટે તકોથી ભરેલો રહેશે. નોકરીમાં પ્રમોશન, નવી જવાબદારીઓ અને સાથીદારો સાથે સારા સંબંધો રહેશે. શરૂઆતમાં ઉદ્યોગપતિઓને પૈસામાં વિલંબ અથવા બજારમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષના અંત સુધીમાં વ્યવસાયમાં વૃદ્ધિ અને નફો થશે. નવા સ્ટાર્ટઅપ શરૂ કરનારાઓ માટે વર્ષનો બીજો ભાગ વધુ નફાકારક રહેશે. વર્ષ બે હજાર છવ્વીસના રાશિફળ અનુસાર નાણાકીય સ્થિતિની વાત કરવામાં આવે તો આ વર્ષ સમજદારીપૂર્વક કાર્ય કરવાનું છે. ખર્ચાઓ પર નિયંત્રણ રાખો અને વૈભવી વસ્તુઓ પર વધુ પડતો ખર્ચ ન કરો. વર્ષના છેલ્લા છ મહિનામાં આવકમાં વધારો થશે, બચત વધશે અને રોકાણની કેટલીક સારી તકો પણ ઉપલબ્ધ થશે. વ્યાવસાયિક લોકોએ રોકડ પ્રવાહ પર ખાસ ધ્યાન આપવું પડશે. વર્ષના અંતે નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને સંપત્તિ સંચયના, સંપત્તિ સંગ્રહ કરવાના નવા રસ્તાઓ પણ ખુલશે. વર્ષ બે હજાર છવ્વીસના રાશિફળ અનુસાર વર્ષની શરૂઆત પારિવારિક અને સ્વાસ્થ્ય જીવનમાં થોડી અસ્થિર રહી શકે છે. ખાસ કરીને માતા અથવા સ્ત્રી સંબંધીઓ સાથેના સંબંધોમાં થોડું અંતર આવી શકે છે, પરંતુ વર્ષના બીજા ભાગમાં પિતા અથવા જીવનસાથી સાથેના સંબંધોમાં સુધારો થશે. સંતાન સુખ ઈચ્છતા લોકો માટે આ વર્ષ અનુકૂળ સંકેતો આપી રહ્યું છે. એકંદરે વર્ષ બે હજાર છવ્વીસ કર્ક રાશિ માટે સંતુલન, ભાવનાત્મક સ્થિરતા અને આત્મવિશ્વાસનું વર્ષ સાબિત થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર છવ્વીસ તમારા જીવનમાં દરેક ક્ષેત્રમાં ધીરજ, વાતચીત અને સમજણ સાથે આગળ વધવું પડશે અને ત્યારે જ આ વર્ષ તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે. કર્ક રાશિના જાતકો, અંતમાં વાત કરીએ આ વર્ષના, વર્ષ બે હજાર છવ્વીસના ઉપાયો વિશે, તો તમારા ઘરમાં શમીનો છોડ વાવવો અને દરરોજ તેના આશીર્વાદ મેળવો. આ વર્ષ બે હજાર છવ્વીસમાં આ ઉપાય કરી અને તમે વર્ષને ઉત્તમ બનાવી શકો છો.